ભુજ નગરપાલિકા જ્યારે સરકારી અધિકારીઓ પગલાં માંડે ત્યારે જ જાગૃત થતા જોવા મળે છે.
ચોક્કસપણે જ્યારે જ્યારે અત્યારે તો ગુજરાતના મુખ્યમંત્રી આવી રહ્યા છે, પણ કોઈ કેન્દ્રના મંત્રી હોય કે અન્ય કોઈ મંત્રીઓ જ્યારે આવતા હોય ત્યારે ભુજ નગરપાલિકા સફાળી જાગી જાય છે. દબાણોના નામ ઉપર કેબિનો, ચાર નાના ધંધાર્થીઓની ગાડીઓ હોય કે રસ્તાની સફાઈ હોય, તમે જોઈ શકો છો આખા ભુજ શહેરની સફાઈની ટીમો એરપોર્ટ રોડ ઉપર લાગેલી છે અને એટલા માટે લાગેલી છે કારણ કે મુખ્યમંત્રી આવી રહ્યા છે. ખરેખર હું તો એમ કહું છું કે મુખ્યમંત્રીશ્રીને પણ અપીલ કરું છું કે આપ ભુજ શહેરની મુલાકાત લ્યો અને ભુજ શહેરમાં આપ આવો ત્યારે ભુજ શહેરની અંદરોની મુલાકાત લ્યો અને વોર્ડ નંબર એક, બે, ત્રણની ખાસ મુલાકાત લ્યો તો તમને જાણવા મળશે કે ખરેખર કે આ નગરપાલિકા લાયક છે કે નથી. માત્ર ને માત્ર ખોટા વચનો અને વાયદા આપી લોકોને મૂર્ખ બનાવે છે અને નાના ધંધાર્થીઓને ધંધો પણ નથી કરવા દેતા. આજે તમે આ રોડ ઉપર જુઓ, તમારું મોઢું દેખાશે. ખરેખર સાઠ લાખનો ખર્ચે જે સફાઈ થતી હોય એક વોર્ડની, ખરેખર આવી સફાઈ જો થતી હોય તો ખરેખર નગરપાલિકા અભિનંદનને પાત્ર હોય, પણ આ તો મુખ્યમંત્રી આવે છે એટલા પૂરતી જ આ સફાઈ થઈ રહી છે. માટે ખરેખર મુખ્યમંત્રીને પણ આ તમામ વિસ્તારોની મુલાકાત, ઓછીથી મુલાકાત લેવી જોઈએ કે જેથી કરીને આ લોકોની પોલ પાદરી થાય. ચોક્કસપણે કે અત્યારે નગરપાલિકાની અંદર ચીફ ઓફિસર અને આ બોડીની તું તું મેં મેં ચાલી રહી છે, એના કારણે અનેક વિકાસના કામો પણ રૂંધાઈ રહ્યા છે અને કામગીરી પણ નથી થતી. ભુજ શહેરમાં ગટર હોય, સફાઈ હોય, જ્યાં જુઓ ત્યાં. અત્યારે જ્યારે ચા ચાંદીપુરમ વાયરસ ચાલી રહ્યો છે તો આ વાયરસને કેમ રોકવો એની જગ્યાએ આ તો વાયરસ કેમ આવે એને આ ભુજ નગરપાલિકા આમંત્રણ આપી રહી હોય એવી પરિસ્થિતિ ઊભી કરી નાખી છે.